ગુજરાતમાં આજે પણ આદિવાસી વિસ્તાર સહિત ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં લોકોને પાયાની સુવિધા નથી મળતી. ઘણા બધા ગામડાઓ એવા છે કે જ્યાં લોકોને પીવાનું પાણી નથી મળતું ને એટલા જ માટે થઈને તે લોકો ગંદુ પાણી પીવા માટે મજબૂર થતા હોય છે. આજે વાત કરવી છે Surendranagar ની, કારણ કે હવે Surendranagar ના જે વિસ્તારમાં લોકો ગંદુ પાણી પી રહ્યા છે એ દરેક લોકોએ તંત્રની સામે સવાલો ઊભા કર્યા છે અને ખાસ કરીને ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આજે પણ પાયાની સુવિધાઓને લઈને તંત્રની સામે રજૂઆત કરવામાં આવતી હોય છે, પરંતુ તંત્ર ક્યાંક ઘણી બધી જગ્યાઓ છે કે જ્યાં પાયાની સુવિધા આપવામાં પણ નિષ્ફળ સાબિત થયું છે. વાત કરવામાં આવે Surendranagar ની તો Surendranagar માં ખાસ કરીને એક મહિનાથી પીવાનું પાણી નળમાં નથી આવતા. મહિલાઓ છે એ લોકો તળાવનું ગંદુ પાણી ભરીને પીવા માટે મજબૂર થયા છે અને ખાસ કરીને આને જ કારણે ઘરે ઘરે માંદગીના ખાટલા હોય છે અને ખાસ કરીને પીવાના પાણીની સમસ્યા નહીં ઉકેલાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી પણ ચીમકી મહિલાઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. Surendranagar માં જે ઘણા બધા એવા વિસ્તારો આવેલા છે કે જે આજે પણ પાયાની સુવિધા એટલે કે પીવાનું પાણી નથી મળતું, એટલા જ માટે થઈને લોકો જે તળાવનું ગંદુ પાણી હોય છે એ પીતા હોય છે અને એને કારણે ઘણી બધી માંદગીઓ થતી હોય છે અને તંત્રની સામે રજૂઆત કરવામાં આવે છે, પરંતુ તંત્ર આંખ આડા કાન કરે છે. સૌથી પહેલા તો જે મહિલાઓ છે એ લોકોએ પોતાનો રોષ ઠાલવતા શું કહ્યું સાંભળીએ.
હું માજી સરપંચ મૂળચંદ ગામ. હાલ અત્યારે મૂળચંદ ગામમાં છેલ્લા પાણી આવતું નથી. ગામ આખાની રાડ છે કે પાણી કેમ નથી આવતું. એક વાલમેન તરીકે મેં આ તપાસ કરતા જ્યારે મેઇન લાઈન કાઢી નાખી છે વાસ્મો વાળાએ, જેમાં વિકલ્પ વ્યવસ્થા કોઈ વાસ્મો વાળાએ નથી કરી કે નથી કોઈ વિકલ્પ વ્યવસ્થા નગરપાલિકાએ કરી. જો આ પબ્લિકને પાણી ન મળે તો કેટલી તકલીફ પડે. સાતમ આઠમનો તહેવાર ગયો છે, હજુ કોઈ નગરપાલિકા વાળા આવ્યા નથી, જલભવન વાળા કોઈ જવાબ દેતા નથી. છઠના દિવસે હું મહિલામાં રજૂઆત સાંસદશ્રીને કરી હતી, ધારાસભ્ય જગદીશભાઈને કરી હતી અને ડેપ્યુટી કમિશનરને કરી હતી, મૌખિક રજૂઆત કરી હતી. છતાં આ સાતમ આઠમ ગઈ, ગામના વલખા મારે છે પાણી માટે, પણ પીવાનું પાણી નથી. અને તળાવમાં પાણી છે તો એ પાણી ગટરમાંથી આવે છે. અમે ના પાડી હતી કે આ તમે વરસાદી પાણી નિકાલ કરો તો ગટરનું પાણી ન આવવું જોઈએ. અમારી પાંચ તારીખે અરજી સાતમા મહિનામાં કરેલ છે, જે નગરપાલિકાએ ધ્યાને લીધી હતી, પરંતુ આનો કોઈ હજુ સુધી કોઈ જોવા નથી આવ્યું કે આમાં ગટરનું પાણી આવે છે કે નથી આવતું. અને અમારા ગામના આ ગટરનું પાણી આવતા હવે તળાવમાં વપરાશ માટે પણ ઉપયોગ નથી લઈ શકતા. તો શું નગરપાલિકા કમિશનર શ્રી આમાં કોઈ ધ્યાન નથી આપતા? અમે એ જોઈ છે, આજ આઠ આઠ દિવસ થયા કોઈ આની તપાસ નથી કરતું. મેં મૌખિક રજૂઆત કરી હતી, લેખિત નથી કરી, પરંતુ આ ગામ માટે જો કંઈ પણ કરવામાં નહીં આવે અને આ પાણી છેલ્લા પાંચ દિવસ અમે રાહ આપી છે, પાંચ દિવસમાં નહીં ચાલુ થાય તો આ રસ્તો બંધ કરવામાં આવશે. એક બાજુ ટીબીનો પુલ બનશે, મેઇન ટ્રાફિક અત્યારે મૂળચંદનું છે, એક પણ વાહન હું નહીં નીકળવા દઉં માજી સરપંચ તરીકે, અને આ ગામ તરફથી અમારું નિવેદન છે.
મારું નામ સંગીતા બાડોડિયા છે. હું મૂળચંદની પડખેની સાંઈ રેસિડેન્સી સોસાયટીમાં રહું છું. આ મૂળચંદ ગામના રહીશોમાં પાંચ હજાર અને આઠસો ની વસ્તી છે અને આજુબાજુ બધે છે સોસાયટીઓ વિકસિત થઈ છે ખૂબ જ. તે હવે બધા સોસાયટીમાં બધા બિચારા ગરીબ માણસોએ જ મકાન લીધા છે. અત્યારે મેઇન પરિસ્થિતિ પાણીની છે. પહેલા પાણી કાઢવાની પરિસ્થિતિ હતી તો અમે લોકોએ ઝુંબેશ ઉપાડી હતી કે માનવ મંદિરે ગોઠણ ગોઠણ સમાણું પાણી હતું, યા નાના છોકરાઓ બિચારા સ્કૂલે જતા હતા, બધાને ચામડીના રોગ થઈ ગયા. હવે ઈ પાણી કાઢ્યું તો ઈ પાણી એવી રીતના કાઢ્યું કે ગટરની લાઈન આખી તે મૂળચંદની તળાવની અંદર આવ્યું. હવે તળાવનું પાણી એટલું ગંધાય છે કે જેની કોઈ વાત નથી, તળાવની પાસેથી પણ નીકળી નથી શકાતું. હવે આ મૂળચંદના રહીશો છે, એમને પીવાનું પાણી, નાવા ધોવાનું પાણી, એમના ઢોર છે, બધા ગાયું ભેંસું બધા એકી સાથે તળાવમાંથી પાણી લે છે. તમે વિચાર કરો કે તંત્રને ખબર પડવી જોઈએ કે આ ગટરનું પાણી તળાવમાં આપણે જો જોડશું તો આ પબ્લિક કેટલી હેરાન થશે. ઘરે ઘરે હવે મૂળચંદમાં તમે જુઓ, બધે માંદગીના ખાટલા છે, નાના છોકરાઓ બધાયને તે ચામડીના રોગો થઈ ગયા છે.
પીવાના પાણીની સમસ્યા એવું છે.
અને પીવાના પાણીની સમસ્યામાં મેઇન લાઈન અત્યારે એમ કે છે કે જે મેઇન લાઈન ગ્રામ્યમાં આવતી હતી એ કાપી નાખી છે, કે મૂળચંદ છે એ Surendranagar માં આવી ગયું એટલે મેઇન લાઈન કાપી નાખી. હવે મેઇન લાઈન કાપી નાખી એટલે મૂળચંદમાં કોઈના ઘરે નળમાં પાણી નથી આવતું. હવે આપણે સરકારે તો જાહેરાત કરી છે કે હર ઘર નળ અને હર ઘર પાણી આવશે, તો ઈ યોજના ક્યાં ગઈ?
કેટલા ટાઈમથી પાણી નથી આવતું?
એક મહિનાથી પાણી નથી. આમ તો આ જ્યારનું ગટરનું પાણી નો નિકાલ કરવા માટે એ લોકોએ ભૂંગળા નાખ્યા ત્યારનું કાં લાઈન તૂટી જાય કાં ગેસની લાઈન તૂટી જાય, તોય પબ્લિકે સહન કર્યું છે કે બબે ત્રણ ત્રણ વાગે ચાર ચાર વાગે ગેસની લાઈન આવે પછી માણસો રસોઈ કરે, પાંચ પાંચ છ છ દિવસે માંડ પાણીની લાઈન સમી કરે ત્યારે પાણી આવે. એ બધું સહન કર્યું કે ચાલો કંઈક તો સારું કામ થાય છે, પણ સારી કામ કામ કરવાની બદલે બકરું કાઢતા ઊંટ પેટું છે કે ગટરનું પાણી કાઢવાના નિકાલમાં એ લોકોએ તળાવની અંદર ગટરનું પાણી નાખી દીધું. હવે તમે વિચાર કરો આ પ્રજા કેટલી હેરાન થાય છે.
માઇક આપો, બોલો.
મારું નામ અંસાબેન બી ખેરાડિયા છે. હું મૂળચંદ ગામની રહીશ છું. હવે અમને કોર્પોરેશનમાં લીધા એ તો એનાથી તો હવે ઓલું નહીં કહેતા કે કૂતરું ખાતા ઊંટ બેઠું, એ વાળી વાત થઈ છે. હવે પાણીનું જે ઓલા માનવ મંદિર પાણી ભરાતું હતું એનું હજુ પાણીનું સોલ્યુશન તો આવ્યું, પણ હજુ રોડ તો બન્યો નથી. તો બીજું પાણી એનું ગટરની પાણીની જે આવક હોય એ તળાવમાં પાણી ચાલુ કરી દીધી અને એક મહિનાથી એક મહિનાથી પીવાનું કે વાપરવાનું બધું પાણી જે ગોળે તળાવનું છે. તળાવની પરિસ્થિતિ તમે જુઓ તો ખબર પડશે. આ રહ્યું આ પાણી, આ નથી પીવા લાયક કે નથી વાપરવા લાયક. બસ આ જ પાણી એક મહિનાથી અમે વાપરીએ છીએ. એટલે સરકારશ્રીને વિનંતી કે અમને પીવાનું પાણી ગમે જે તે તમે કરો, કોર્પોરેશનમાં લીધા એનો અમને કઈ ઓલો પ્રશ્ન નથી, પણ પાણી તો માણસને જરૂરિયાત છે. પાણી તો જોઈએ જોઈએ ને જોઈએ. પાણી આપો, પાણી આપો.
પેલા પંચાયત હતી ત્યારે પાણી બરોબર આવતું હતું?
ના, પણ ત્યારે તો અમે રેગ્યુલર જ પાણી આવતું હતું. અમે એને એ વખતે અમને ઓબ્જેક્શન જ હતો કે અમને કોર્પોરેશનમાં ના લેશો. અમને આમ ખબર જ હતી કે આ બધી પરિસ્થિતિ સર્જાશે. Surendranagar Surendranagar
કોર્પોરેશનમાં લઈને સુવિધા ન મળી ઉલટાને તકલીફ.
સુવિધા, હા, સુવિધા નથી પડી. એને કીધું તો ખરું કે ઓલા કૂતરું ખાતા ઊંટ પેઠું, એ વાળી વાત થઈ છે. હવે આ તો હવે આનાથી વધારે શું કેવું તમને?
હું મંજુબેન બોલું છું મૂળચંદથી. અમારે ગટરનું પાણી આવે છે, મહિનેથી પીવાનું પાણી નથી આવતું અને ઉપરિયાનું અમારે ગટરનું ચાલુ કરી દીધું પાણી. અમારા ઘરે ઘરે છોકરાઓ બહુ જ બીમાર પડ્યા છે, બરોબર? હવે એનું અમારે શું કરવાનું? પીવાનું તો મહિનેથી આવતું જ નથી અને ઉપરિયાનું ગટરનું જોડી દીધું છે, તો ગટરનું પાણી આવે એ અમારા છોકરા કેટલા બીમાર પડે. અમારે નાવા ધોવાનું બધું તો ઘરે ઘરે ન રહે તો મહિનેથી પાણી નથી આવતું. અમારે પાણી વગર શું કરવાનું?
અત્યારે ક્યાંથી પાણી લાવો?
તળાવનું જ છે, પીવાનું તળાવનું, વાપરવાનું પીવાનું, બધું નાવા ધોવાનું બધું તળાવનું જ છે. તો હવે આ ખરાબ જ છે, તમે જોઈ લો.
તળાવનું પાણી કેવું હોય? ખરાબ છે?
અને ગટરનું Surendranagar થી ગટરનું પાણી જોડ્યું છે, એ અમારે કેટલું ગંદુ પાણી આવે.
શું તમારી માંગણી હોય હવે ગામમાં?
અમારે ઘરે ઘરે પાણી આવતું હતું એમ રેગ્યુલર પાણી જોઈ અમારે પંચ તો અમે આવશું અહીંયા, અમે હા અને તાત્કાલિક અહીંયા આવશું.
નહીં આવે તો શું કરશો?
હા, અને ગટરનું પાણી બંધ કરો, ગમે એ કરો, ગટરનું પાણી અમારે બંધ કરો.
સવાલો તો ખાસ કરીને નલ સે જલ યોજના ઉપર પણ ઊભા થાય છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અવારનવાર કહેતા હોય છે કે દરેક લોકોને અત્યારે હાલ પાણી મળી રહ્યું છે નલ સે જલ યોજના અંતર્ગત, પરંતુ ક્યાંક Surendranagar માં આ યોજના નિષ્ફળ ગઈ હોય એવું લાગી રહ્યું છે. જોવાનું રહેશે આગામી દિવસોમાં કે હવે આ લોકોને પીવાના પાણીની સુવિધા મળે છે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.